સો હેલો, નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ 4P એજ્યુકેશનમાં. અને દોસ્તો, આજના વિડીયોમાં આપણે એક નવી જ અપડેટ લઈને આવી ગયા છે તમારા માટે, જે પોલીસની ભરતીને લઈને છે. તો એ વિશે આપણે આજે વાત કરવાના છીએ અને સંપૂર્ણ માહિતી લેવાના છીએ કે પરીક્ષાની તારીખ કઈ છે, મેદાનની તારીખ કઈ છે, પરીક્ષા પહેલાં લેવાશે કે પછી મેદાન પહેલાં આવશે, એની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવવાના છીએ. તો ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ, તમારો ટાઈમ વેસ્ટ ન કરતા. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ કે દીપક રંજની સાહેબે અહીંયા જે ટ્વીટ કરીને જણાવ્યું છે કે પોલીસ ભરતીને લઈને બોર્ડના ચેરમેન હસમુખભાઈ પટેલની મહત્ત્વની જાહેરાત કરી છે, કે હસમુખભાઈ પટેલે મહત્ત્વની જાહેરાત કરી છે કે એલઆરડી પીએસઆઈની જે શારીરિક કસોટી નવેમ્બર મહિનામાં લેવાશે. કયા મહિનામાં? નવેમ્બર મહિનામાં લેવાશે. અને પીએસઆઈ માટે લેખિત પરીક્ષા ડિસેમ્બર મહિનામાં લેવાશે, ત્યારબાદ એલઆરડી લેખિત પરીક્ષા લેવાશે. તો દોસ્તો, અહીંયા જે શારીરિક કસોટી છે પહેલાં લેવાની વાત કરેલી છે. એલઆરડી અને પીએસઆઈની શારીરિક કસોટી નવેમ્બરમાં આવશે, ત્યારબાદ એલઆરડીની લેખિત પરીક્ષા ડિસેમ્બર મહિનામાં આવશે. અને એલઆરડીમાં 11 લાખથી વધુ અરજી કન્ફર્મ થઈ છે અને પીએસઆઈ માં આશરે 5 લાખ ઉમેદવારો આપી શકશે પરીક્ષા. કેટલા? 5 લાખ ઉમેદવારો છે એ એક્ઝામ આપી શકશે. દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો કે જે હસમુખભાઈ પટેલે જાહેરાત કરી છે કે એ જાહેરાતમાં એવું લખ્યું છે કે એલઆરડી પીએસઆઈની શારીરિક કસોટી નવેમ્બર મહિનામાં લેવાશે, કે એલઆરડી અને પીએસઆઈની જે શારીરિક કસોટી નવેમ્બર મહિનામાં લેવાશે, પીએસઆઈ માટે લેખિત પરીક્ષા ડિસેમ્બર મહિનામાં લેવાશે, ત્યારબાદ એલઆરડીની લેખિત પરીક્ષા લેવાશે. બરાબર. હવે એલઆરડીમાં 11 લાખથી વધુ ફોર્મ કન્ફર્મ થયા છે અને એમાંથી પીએસઆઈમાં આશરે 5 લાખ ઉમેદવારો જે છે એ પરીક્ષા આપી શકશે. તો દોસ્તો, આ હતી જે આજના વિડીયોમાં મેં તમને નાનકડી માહિતી આપી દીધી છે. તો તમે દોડવાની તૈયારી કરી દેજો અને જે તૈયારી તમારે કરવા પડતી હોય તૈયારી કરી દેવાની છે. જેને જે શારીરિક કસોટીમાં જવાનું હોય અને લેખિત એક્ઝામ આપવાની હોય એ તૈયારી શરૂ કરી દેવાની રહેશે. ફ્રેન્ડ્સ, જુઓ કે જે પોલીસ હસમુખભાઈ પટેલે જાહેરાત કરેલી છે, અહીંયા એકવાર ફરી તમને વાંચી સંભળાવું કે પોલીસ ભરતીને લઈને બોર્ડના ચેરમેન હસમુખભાઈ પટેલે જાહેરાત કરી છે મહત્ત્વની કે એલઆરડી પીએસઆઈની જે શારીરિક કસોટી છે એ નવેમ્બર મહિનામાં લેવાશે. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.